સોહંગ સત્ય કબીર એ ક્યાં રહ્યો છે? અમે વારંવાર આરતી કરીએ છીએ ને ત્યારે આ ધારાને પકડીએ છીએ કે સોહંગ સત્ય કબીર, એ સદગુરુ કબીર સાહેબની ધારા પર આપણે ચાલીને આ કાર્યક્રમને વિધાન કરવાનું છે. જેને પકડ એ ધારા પર ચાલવું પડે, ચાલીને જ આ કાર્ય કરવું પડે. ધારા નથી પકડાતી. પોતાના ગુરુ માલિકને કહો કે મને એનું વિધાન બતાવો સાહેબ, એ ધારા મારે બદલવી કઈ રીતના? બે ધારા ચાલે છે, એમાંથી એક ધારા મારે બદલવી છે. એટલો ટાઈમ રોકાઈ જવું પડે, પછી એ ધારા તમે બદલી શકો. ઘણા મહાત્મા છે જ કબીરપંથી બની જવાનું, આપણને કાંઈ આટલી બંદગી મળે છે. નહીં, એ દુઃખી થવાના ધંધા છે તમારા, સુખી થવાના નથી. આ પોતાના ઓળખી ત્યાં સુધી આ જીવની એના માટે અનુભવ કરવાની જરૂર છે. જો મગનદાસ સાહેબના જેને શબ્દ ખાધા હશે ને સાહેબ, એ હીરો પાકો થયો હશે. તો જેને શબ્દ નથી ખાધા ને એ આજે પણ કાચો કાચો ને કાચો. તે મૂર્તિ અલગ હતી. ચોખ્ખું સાફ શબ્દમાં તમને કહી દઉં, સીધો ચાલે ને બેટા તો ભવસાગર તરે, જો આડો ચાલ્યો તો તું ગયો કામમાં. ને સાહેબ ચોખ્ખું ના પડે છે, એનાથી દૂર રહેવાવાળા મહાત્મા હતા. ત્યારે આજે આ વંશ પરાગત ત્રીજી પેઢી ચાલે છે. સાહેબની કંઈક મહેનત હશે ને એટલા માટે આ વસ્તુ ચાલી રહી છે આજે, નહીં તો એક ને બીજી પેઢીમાં એ વસ્તુ ખતમ થઈ જાય છે. કારણ કે એક વંશાવેલીમાં કોઈ મહાત્મા એવો પેદા થયો તો કદાચ, પણ પેલો કાળ પુરુષ જેવો પેદા થયો હોય ને એ કોણ 52 પગે લાગ્યા કરે, આ મારે કામ નથી કરવું, તરત આ ધર્મ કાર્ય માટે હટી જાય, ત્યાં જ વંશાવલી ઠપ થઈ. તો ધર્મદાસ સાહેબને 42 વર્ષની વસ્તુ પ્રદાન કરી દીધી સાહેબ. તો આપણો ભરોસો આપણા ગુરુ માલિક પર રાખવો જ પડે. તો 42 વંશ નહીં, તમારી પેઢીની પેઢી ચાલ્યા જ કરશે આ વસ્તુ. કે મીરાબાઈ કે તારા આત્માનો ઓળખ્યા વિના આ તને કઈ મેળ પડવાનો નથી. પોતે જાગૃત નથી, જાગૃત થવું પડે. પહેલાં પ્રથમ પહેલાં ગુરુ વચન છે આપણી પાસે. જેની પાસે ગુરુ વચન નથી ને એ વસ્તુ ત્યાં છે જ નથી. દોરા લુગડા બેન બગલા બી ચાલે સાહેબ, વચન જોઈએ અહીંયા. વચન વગર આ વસ્તુ હાલતી નથી. બરાબર છે? જ્યાં સુધી મૂળ વસ્તુ તમને નહીં ઓળખાય, ધર્મદાસ સાહેબને સદગુરુ કબીર સાહેબ તમામ વસ્તુ બતાવે છે અને પછી 42 વર્ષનું અધિકારી બનાવે છે. 56 કોટી દ્રવ્ય જેણે ઉડાવ્યા જો સાહેબ આવીને ત્યારે ભેટિયા જો.
અમારા સાહેબે આ એક બાળ શિશુની બર્થડે નિમિત્તે એક આનંદ ચોક આરતી, સાહેબ એ દેવું થઈ જાય તો કંઈ નહીં, પણ સંતોને બોલાવવા છે, બોલાવવા છે ને બોલાવવા છે. તો એવા મહાત્માને આજે બીજા જે કઈ ઉંમરવાળા મહાત્મા એને ઊંઘ આવતી હશે બગાસો, તે હમણાં સુધી તે ફુગ્ગા ઉડાવી ઉડાવી ટેકી જો એને છે મનમાં છે એની અંદર સદગુરુ કબીર સાહેબ ક્યાં બેઠો છે જુઓ, બરાબર છે. સમજવાની જરૂર છે. સાહેબ બાળક સ્વરૂપે જ આવ્યા હતા લહર તળાવમાં. કબીર સાહેબ આપણી ઉંમરથી નથી આવ્યા. સાહેબે બાળકે શબ્દ ઉચ્ચાર્યો, નામ કબીર મેરું. જીતની જલ કી મછલી ઊભી બોલે કબીર કબીર. આ સાહેબના પ્રમાણ છે. લહર તળાવ ધામની અંદર સાહેબજી આવ્યા છે. સાહેબે કીધું ગગન મંડળ સે ઉતરે સદગુરુ સત્ય કબીર, જલમાં હી પોડન કીએ સબ પીરન કે પીર. સાહેબે સાખી નથી કીધી, સાખીનો એક તમને ભાવાર્થ બતાવે છે. સાહેબે એ તમને એક ઈશારો કર્યો છે કે હું ક્યાંથી આવ્યો છું. ગગન મંડળ સે ઉતરે સદગુરુ સત્ય કબીર, જલમાં હી પોડન કીએ સબ પીરન કે. આ બાદશાહ બનીને આવીને બેસી ગયો. જો અહીંયા ગાડી, એ આખા જગતની રચના કરવા વાળો આજ બાદશાહ, બીજો કોઈ છે નથી. જે કંઈક વસ્તુની ઉત્પત્તિ કરી છે તે આ મનુષ્યએ કરી છે, બીજાની કોઈ વસ્તુ થઈ નથી. આ અનુભવ કરવાની આપણે જરૂર છે. જ્યાં સુધી આપણી પાસે અનુભવ નથી ત્યાં સુધી આપણે આ કબીર ધર્મની અંદર આવવું. એટલે સાહેબે કીધું છે કે અજ્ઞાનીની અજ્ઞાનતા દૂર કરે એ કબીરપંથી કહેવાય. તો કબીરપંથી જો અજ્ઞાની થઈ ગયો હોય ને તો એને પેલો સમજાવે તો એ કબીરપંથી નહીં કહેવાય. આપણે જે સાધુ મહાત્મા બનીએ છીએ ને કોઈક જીવને સમજણ આપવાની છે આપણે કે આ વસ્તુ ગલત છે ને આ ચોખ્ખું છે, એ બે વસ્તુનું ભાન કરાવવું પડે કે પણ આપણને જે વસ્તુનું સત્ય ભાન નથી તો આપણે બીજાને ભાન ક્યાંથી કરાવીએ? પછી મૂળ વસ્તુ ગુપ્ત જ હોય ને, એને ડર લાગે છે એ બાવો તો બની ગયો પણ આની વિરોધ કરવા જવાની તો કાલે એ ભડકી રહે મને, તો ડર લાગે તો કબીરપંથી માની આવવાનું. કબીર સાહેબનો ધર્મ એ ખાનાનું ઘર નથી. लिया फकीरी क्या दिलगिरी, सदा मगन में रहना है, रहनी राह पे चलना बंदे क्या दुનિયા સે ડરના. આ ધર્મની અંદર આવ્યા પછી આ દુનિયાની પરવા છોડ દેવી પડે. સાહેબનો ધર્મ છે ને, સાહેબનો સાચું હથિયાર છે. રામાનંદ સ્વામીને સાહેબે કીધું કે દુનિયામાં એવું કોઈ હથિયાર નથી બન્યું કે તને સેધી શકે, પણ આ ભક્તિનો પ્રચાર કર. 17 પડદા ખેંચીને છુપી ભક્તિ કરીને તો સિકંદર બાદશાહ એક તલવારના ઝાટકે મસ્તક ઉડાવી દીધું.
તો તમે બી કબીરપંથી થઈને એ જ ભક્તિ જો કરો કે સાહેબની ભક્તિનો પ્રચાર તમારે નથી કરવો અને તમને આ ડર લાગે છે, તો એ ભક્તિ છોડ દો. ખુલાસીને ભક્તિ કરો, સાચી ભક્તિ કરો. આજે આ જે જગ્યા પર સદગુરુ કબીર સાહેબ આટલા બધા મહાત્માઓ છે, આ કબીર સાહેબ જ બેઠેલા છે આ જગ્યા પર, છતાં પણ એક જીવ સુધરી નથી શકતો, એનું કારણ શું? એટલે સાહેબે સાખીમાં કીધું, સત્સંગ કી આદિ ઘડી સુમિરણ વર્ષ 50, બરસા કી પા ઘડી રડ બારે માસ. એવા રેડ બારેમાં ફેરા કરે ને તો એથી જમીન પલળાય નહીં. વરસાદ હમણાં એક કલાક આવે ને તો હમણાં પાણી ચાલતું કરી નાખે. તે આ સત્સંગની ધારા છે. એ ધારા સમજવાની આપણે જરૂર છે. જ્યાં સુધી આપણે જ નહીં સમજી શકું તો એ વસ્તુ સમજાવવાની નથી. ચાલો, ઘણા સંતોને જવા માટે અમુક સમય બી જોઈએ છે સાહેબ, એટલે સમય આપણી પાસે ઓછો છે. બોલીએ સદગુરુ કબીર સાહેબ કી જય.
હેલો.